નમસ્કાર, રામ રામ મિત્રો. મંદિરની બહાર ભીખ માગતી એક ભિખારણે 42 બાળકીઓને રેસી નાખી હતી. આ ઘટનાનો ખુલાસો ત્યારે થયો જ્યારે સૌ દેશવાસીઓ ચોંકી ગયા. જ્યારે આ ઘટનાનો ખુલાસો થયો ત્યારે સમગ્ર દેશની અંદર હડકંપ મચી ગયો કે આટલું મોટું પાયે સિરિયલ કિલિંગ, કદાચ આઝાદ ભારત પછીનો આ પહેલો એવો કિસ્સો હશે કે જે કિસ્સાની અંદર આટલી બધી બાળકીઓને કે આટલી બધી હત્યાઓ એકસાથે થઈ હતી. થોડી વાર તો કોર્ટ પણ એ વિચારમાં પડી ગઈ હતી કે આટલી બધી હત્યાઓ કરનારને સજા આપવી તો શું આપવી, કારણ કે 42 42 માસૂમ બાળકીઓને રેસી નાખનારી આ કિલરો, જે કિલરોનો ખુલાસો થયો તો એમને ફાંસીથી વધારે તો સજા આપવી, આપવી તો શું આપવી, કારણ કે એનાથી આગળ કોઈ સજાની પણ જોગવાઈ ન હતી. એટલે માનવતાની જે આ હદ આ ક્ષણ સુધી નીલામ થઈ હતી, એ સ્ટોરીની આજે આપણે વાતચીત કરવાના છીએ. તો મિત્રો, એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપણા માટે આવી અવનવી સ્ટોરીઓ બનાવતો રહું. તો સ્ટોરીની વાતચીત કરવી છે વિગતથી. મંદિરના બહારની એક ઘટના છે, જ્યારે મંદિરની બહાર એક જગ્યાએ ચોરી થઈ અને ત્યારે ઘણા બધા ટોળાએ એક મહિલાને પકડી. તેના હાથમાં બાળક હતું. એના હાથમાં બાળક હતું એટલે લોકોએ એને પકડીને કીધું કે તે ચોરી કરી છે, ચોરી કરી છે. અને જેમ મામલો ઉગ્ર બનતો ગયો એમ એ મહિલાએ કીધું કે સાહેબ, આ બાળકની સોગંદ, જો મેં ચોરી કરી હોય, એમ કહીને બાળકને રસ્તા ઉપર ફેંકી દીધું. રસ્તા ઉપર જ્યારે બાળકને ફેંક્યું ત્યારે બાળકે થોડું લોહી લુહાણ થયું, તેને થોડું લાગ્યું, એ રડવા લાગ્યું ને લોકોનું ધ્યાન એ તરફ ખેંચાઈ ગયું. એ તરફ લોકોનું ધ્યાન ગયું અને એને કહ્યું કે મને આ છોકરાની સોગંદ, જો મેં ચોરી કરી હોય તો. જ્યારે આવું કહ્યું ત્યારે લોકોને દયાનો ભાવ આવી ગયો કે આ એની મા હશે, એ બાળકને તેડીને ફરે રહી છે અને જ્યારે બાળકને એની મા નીચે ફેંકીને કહી રહી છે કોઈ વાત તો સાચું કહેતું છે. તો એમ કરી અને પોલીસને બોલાવવાનું માંડી વાળ્યું. કહાનીની શરૂઆત થાય છે ત્યાંથી લઈને એ બાળક લઈને ભાગી જાય છે અને જ્યારે ભાગે છે ત્યારે આગળ જતાં એને બે સ્ત્રીઓ મળે છે અને ત્રણેય સ્ત્રીઓ સુમસાન રસ્તે બાળકને લઈને જતી હોય છે અને ત્યારે એમને એવું લાગે છે કે બાળક રડે છે, એને વાગ્યું છે, દવાખાને લઈ જઈશું તો પણ તકલીફ, દવાખાને નહીં લઈ જઈએ તો પણ તકલીફ. એટલે ત્રણેય બહેનો રસ્તામાં ચાલતા ચાલતા એક ઇલેક્ટ્રિકનો થાંભલો આવે છે, એ જગ્યાએ લઈ જઈને બાળકનું માથું એ ઇલેક્ટ્રિક થાંભલા ઉપર ફોડી દે છે. આ જે અમાનવીય ઘટના ઘટતી હતી એની કરુણા તો કે એનામાં દયા તો બિલકુલ ન હતી, પરંતુ એવું કરીને આગળ ભાગી જાય છે. આગળ જ્યારે ભાગી જાય છે અને અહીંથી છટકી જાય છે ત્યારે થાય છે આ વાતનો સિલસિલાની શરૂઆત કે આ બહેનોએ અને આ એની માતાએ દ્વારા 42 બાળકીઓને કેવી રીતે રેસી નાખવામાં આવી એની સમગ્ર સ્ટોરીની આપણે આજે વાતચીત કરવાના છીએ. પરંતુ શરૂઆતથી વાતચીત કરીએ તો અંજના નામની એક છોકરી હતી. અંજના ગામની છોકરી ગામની અંદર રહેતી હતી અને એને એક ટ્રક ડ્રાઈવર જોડે પ્રેમ થઈ જાય છે. ટ્રક ડ્રાઈવર જોડે પ્રેમ થઈ જાય છે તો ત્યારબાદ અંજના એ આવી જાય છે રહેવા માટે બહાર. બહાર રહેવા માટે આવી જાય છે એટલે બહારની અંદર જ્યારે રહેતા હોય છે ત્યારે એ ટ્રક ડ્રાઈવર અને બંનેની એક દીકરી થાય છે. એ જે દીકરી થાય છે એ એક દીકરી થાય છે, એ જે દીકરી થાય છે એ દીકરી બાદ આ બંને લોકો ત્યાં રહેતા હોય છે.
બંને લોકો એ જગ્યાએ રહેતા હોય છે. એમની એક દીકરી થાય છે અને ત્યારબાદ ટ્રક ડ્રાઈવર એ અંજનાથી ધરાઈ જાય છે અને ટ્રક ડ્રાઈવર એ અંજનાને છોડીને જતો રહે છે. જ્યારે ટ્રક ડ્રાઈવર અંજનાને છોડીને જતો રહે છે ત્યારે એની દીકરી રેણુકા અને બંને સાથે રહેતા હોય છે. રેણુકા ખૂબ જ નાની હોય છે, એટલે હવે અંજનાને કંઈક તો કરવું પડે એવું હોય છે. કંઈક એટલે અંજના કંઈક કરે, કંઈક કમાય તો જ એની દીકરીનું પૂરું કરી શકે, કારણ કે પતિ હતો એ તો એને છોડીને જતો રહે. એટલે ચોરી ચાલુ કરે છે. એ ચોરી ચાલુ કરી દે છે, ચોરી ચાલુ કરી દે છે અને ચોરી ચાલુ કરીને એમના બંનેનું ગુજરાન ચલાવવા માંડે છે. ચોરી ચાલુ કરીને એમના બંનેનું ગુજરાન ચલાવવા માંડે છે અને એ ચોરી ધીરે ધીરે રેણુકા જેમ મોટી થાય એમ રેણુકાને પણ એ વારસામાં શીખવાડી દે છે. અને એની બીજી બેન રેણુકા જ્યારે હોય છે એ જ સમયની અંદર પાછી અંજનાની એક બીજા લગ્ન થાય છે અને બીજા લગ્ન થાય છે એ ભૂતપૂર્વ સૈનિક હોય છે, એમની સાથે લગ્ન થાય છે અને એમની પણ એક દીકરી થાય છે સીમા. તો એ પણ થોડા ટાઈમ પછી ભરાઈ જાય છે અને પછી એ જતો રહે છે છોડીને. પરંતુ ત્યારબાદની વાતચીત છે કે સીમા, અંજના અને રેણુકા, એટલે કે અંજના એની માતા અને સીમા અને રેણુકા એની દીકરીનું પછી ક્રાઇમ ચાલુ થઈ જાય છે. ક્રાઇમ ચાલુ થઈ જાય છે કે એક મા અને બંને દીકરીઓ એકલી રહી જાય છે. આ જીવનની અંદર ભરણ પોષણ કરવા માટે એવો નવો રસ્તો અપનાવી લે છે અને આ નવા રસ્તાની શરૂઆત એ જગ્યાએથી થઈ હતી જે જગ્યાએ મંદિરની અંદર આ ચોરીમાં પકડાયા હતા અને મંદિરથી એની મા જે ચોરીમાં પકડાઈને ત્યારબાદ જે બાળકીને રેરસી નાખી એ જોતાં એમને એવું લાગ્યું કે દયાનો ભાવ એટલે કે બાળકને આગળ કરી દઈએ, ચોરી કરતાં પકડાઈ જઈએ અને બાળકને આગળ કરી દઈએ તો આપણે ને કોઈ આપણા ઉપર શક નથી કરતું ને આપણે ત્યાંથી બચી જઈએ છીએ. એટલે આ સિલસિલો જેવો ચાલુ થયો એ જ સિલસિલાના કારણે એમને અલગ અલગ જગ્યાએથી નાના નાના બાળકોને ઉઠાવવાના ચાલુ કર્યા અને નાના નાના બાળકોને ઉઠાવી અને એમને આ રીતે ચોરી માટે ઉપયોગ કરતા અને જ્યારે એનો ઉપયોગ પતી જાય ત્યારે એને રેસી નાખતા, એટલે કે એને મારી નાખતા. દયા નામનો કોઈ ભાવ ન હતો, કોઈ વસ્તુની કાંઈ સમજણ વગર અમાનવીય ન શોભે એવા કૃત્યો આ એક મા અને બે બહેનો સતત કરતી રહી. આમ તો આ બહેનોનો ભાંડો તો ફૂટવાનો હતો નહીં, પરંતુ વાત એવી થઈ કે સ્ત્રી છે એટલે ઈર્ષા ભાવ હોય અને ઈર્ષા ભાવ ના હોય તો એ સ્ત્રી ના હોય. તો જ્યારે આપણે વાતચીત કરતા હોઈએ ત્યારે એના પતિ જે પહેલો હતો એના લગ્ન થઈ ગયા હતા અને એના લગ્નની એક દીકરી હતી ક્રાંતિ. ક્રાંતિ એની દીકરી હતી ને આ બે બહેનોને માતા એટલે ત્યાં પહોંચી જાય છે કે અંજના, રેણુકા અને સીમા, અને ત્યાં જઈને એ માગે છે આશરો. પતિ બિચારો થોડો સારો હશે તો એને આશરો આપી દીધો, પરંતુ જે જગ્યાએ આશરો આપ્યો હતો એની પત્ની એટલે કે એના પતિની બીજી પત્ની અને એની દીકરીનો સુખી સંસાર આ લોકો જોઈ ન શક્યા. ઈર્ષાનો એ ભાવ એટલી હદ સુધી એમની અંદર પેડાઈ ગયો હતો કે એમને પ્લાન બનાવ્યો કે એક દિવસ કાંતિની હત્યા કરી દઈએ. અને જ્યારે મોકો મળ્યો ત્યારે કાંતિને ઉપાડી અને બે બહેનો અને માએ કાંતિને વેરસી નાખી, એટલે કે કાંતિનો ખેલ ખતમ કરી દીધો. જ્યારે કાંતિનો ખેલ ખતમ કરી દીધો ત્યારબાદ પોલીસને શક ગઈ કે કદાચ આની સાથે રહેતી રેણુકા, સીમા અને એની માતા અંજનાની અંદર એમને ગઈને જ્યારે એમને એ લોકોની ધરપકડ કરી, કડક પૂછપરછ કરી, ત્યારે એમને કાંતિને ઉઠાવીને કઈ રીતે મારી હતી એની ઘટનાઓનું વર્ણન કર્યું હતું. ત્યારે બંને બહેનો ભાગી પડી અને બંને બહેનોએ આ વાતની કબૂલાત કરી દીધી, એટલે ત્રણેય લોકોની ધરપકડ થઈ હતી. પરંતુ જે બંને બહેનોની ધરપકડ થઈ એમાંથી એક બહેનના લગ્ન કરેલા હતા શેરડી ખાતે લગ્ન કરેલા હતા. તો એ જ્યારે યુવાનને એની પણ ધરપકડ કરવામાં આવી અને એની પણ પૂછપરછ કરવામાં આવી ત્યારે એને લગ્ન કરેલા હતા. તો એક વાત એને પોલીસ ઇન્સ્પેક્ટરના કાનમાં જઈને કીધી કે સાહેબ, મારી પત્ની એક દિવસ આંગળીના વેઢે ગણતી હતી કે તેને અને તેની બહેને અને તેની માતાએ મળીને કુલ કેટલી હત્યાઓ કરેલી છે. તો એ આંકડો લગભગ 42નો હતો. આ સાંભળીને પોલીસ ઇન્ચાર્જ એકદમ ચોંકી ઉઠ્યા અને ઊભા થઈ ગયા કે શું છે આ જે વાતચીત કરી રહ્યા છે એ આ તો ભારત ઇતિહાસની અંદર આવી અમાનવીય ઘટના ક્યારેય ઘટી નથી. અમારી નોકરી દરમિયાન અમે આટલું જોયું હતું, ક્યારેય આવી અમાનવીય ઘટના ઘટી નથી. આ અમાનવીય ઘટનાને ગંભીરતાને લઈ અને જે તે સમયે એની સીબીઆઈ તપાસ પણ કરાવવામાં આવી અને આ કેસની અંદર ખૂબ જ ડિટેલમાં જવા છતાં પણ પોલીસને 13 કિડનેપિંગ અને 6 હત્યાઓના જ મામલા મળી ચૂક્યા હતા. અને આ મામલાઓ કોર્ટની અંદર ચાલ્યા. કોર્ટની અંદર એમને ફાંસીની સજા સુનાવવામાં આવી, પરંતુ જ્યારે ફાંસીની સજા સુનાવવામાં આવી ત્યારે ખાલી બંને બહેનો જ જીવતી હતી, એટલે કે સીમા અને રેણુકા જ જીવતી હતી. એની માં અંજના કોઈ કારણોસર એનું અકસ્માત થઈ ગયું હતું, એટલે કર્મને કદાચ એ પસંદ હશે તો એની હત્યા એવી રીતે થઈ ગઈ. જ્યારે બંને બહેનોને ફાંસીની સજા સુનાવવામાં આવી ત્યારે અલગ અલગ જગ્યાએ રાજ્યપાલ, ત્યારબાદ સુપ્રીમ કોર્ટ અને સુપ્રીમ કોર્ટ ઉપરથી રાષ્ટ્રપતિ સુધીની એમને અરજીઓ કરી હતી કે એમને ફાંસીની સજા ન કરવામાં આવે. ભારતની કદાચ જો આ ફાંસી થઈ ગઈ હોત અને આ ફાંસી મળી ગઈ હોત તો ભારતના ઇતિહાસમાં બે મહિલાઓને એક સાથે ફાંસી આલવાનો કદાચ આ પહેલો કિસ્સો હતો. પરંતુ એમાં એક ટ્વિસ્ટ આવ્યો. ટ્વિસ્ટ એ હતું કે આ ઘણી બધી જગ્યાએ અરજીઓ કરવામાં આવી હતી. જ્યારે છેલ્લી અરજી પ્રણવ મુખર્જીને કરવામાં આવી ત્યારે એમને અરજીને નિકાલ કરવામાં થોડો સમય લઈ લીધો અને 2-3 વર્ષના સમયગાળા બાદ પણ ના જ પાડી હતી કે આ ફાંસી માન્ય રહેશે. પરંતુ જ્યારે ફરીવાર એવો લોકો કોર્ટમાં ગયા અને એવું કહ્યું કે રાષ્ટ્રપતિએ આ અરજીનો નિકાલ 6 મહિનાની અંદર કરવો જોઈએ, પરંતુ રાષ્ટ્રપતિએ વિલંબ કર્યું છે, 3 વર્ષમાં નિકાલ કર્યો છે. એટલે કોર્ટે એવું નોંધ્યું હતું કે ફાંસીની રાહ જોઈ રહેલી બંને બહેનોને ફાંસી આલવામાં આટલો બધો વિલંબ થયો છે, તેના કારણે એમના માનસિક ઉપર અમાનવીય અસરો પડી છે. એવું નોંધીને કોર્ટે એમને એ સજા જ્યાં સુધી જીવે ત્યાં સુધી છેલ્લા શ્વાસ સુધી જેલમાં રહેવાની સજા મંજૂર રાખી હતી. આજે પણ આ બંને બહેનો જેલમાં છે અને આ દર્દભરી કહાની એ બનેલી છે. મહારાષ્ટ્રના શિરડી શહેરની આ કહાની છે અને એ જગ્યાએ કહાની બનેલી છે જ્યાં બે બહેનો અને એક માતાએ પોતાના જીવન દરમિયાન 42 બાળકોની હત્યા કરી દીધી હતી, ખાલી ભીખ માગવા માટે કરીને, ખાલી પૈસા કમાવા માટે. ને એમને ખબર નથી કે જે આ જનદ્ય અપરાધ કર્યો છે આ અપરાધ શું લેવલનો છે. તો આવી ઘટનાઓ દરરોજ બરોજ બનતી રહે છે. ક્રાઇમની અંદર જ્યારે અમે આવી ઘટનાઓ વિશે વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે એટલા માટે કરતા હોઈએ છીએ કે આવી ઘટનાઓ જાણી, રિયલ ઘટનાઓ જાણી અને ક્રાઇમ કેવા કેવા થાય છે, ક્રાઇમને કેવી રીતે સમાજની અંદરથી મિટાવી શકાય એવા સરસ અને સારા ઉદ્દેશ્યથી જ કરતા હોઈએ છીએ. એટલે જ્યારે આપણે આવી વાતચીત કરતા હોઈએ, આપણે આવી સ્ટોરીઓ કરતા હોઈએ અને આ સ્ટોરીઓ જો તમને ગમતી હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર મને કહેતા રહેજો કે કઈ પ્રકારની સ્ટોરીઓ હું તમારા માટે બનાવું. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary. ફરીવાર આપણે મળીશું નવા એપિસોડમાં નવી વાત સાથે. નમસ્કાર, રામ રામ.